રોડ રસ્તાના કામમાં વેઠ ઉતારી અક્કલનું પ્રદર્શન કરતા અધિકારીને કારણે લોકોના જીવના જોખમે મુકાયા છે અને ત્યારે આ વાત વલસાડના સંજાણના સ્પકારા રેલવેના ઓવરબ્રિજના છેવાડે અકસ્માત ઝોન બનાવી દીધો છે. ઠેકેદાર અને સરકારી અધિકારીઓએ વાહન ચાલકોને યમધામમાં પહોંચાડવાનો ઠેકો લીધો હોય તેવું પ્રતીત થાય છે. ઉમરગામના સંજાણના બની બેઠેલા મહારાથીઓને હોમ પીચ બનેલા બહુચર્ચિત જીવલેણ સર્પાકાર અને રેલવે ઓવરબ્રિજ પર અકસ્માતનો સિલસિલો શરૂ થઈ ચૂક્યો છે, જેમાં ઓછામાં પુરુઆ રેલવે ઓવરબ્રિજના નિર્માણ કોન્ટ્રાક્ટરે સરકારી અધિકારીઓના મેણા પીપળામાં વેઠ ઉતારી હોવાનું ખુલ્લી રહ્યું છે. સંજાણના મહારથીઓ ગાંધીજીના ત્રણ વાંદરાની ભૂમિકા ભજવી રહ્યા છે. સંજાણ રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ ભાગે જ્યાં ઉમરગામ તરફથી આવતા વાહનો માટે ઓવરબ્રિજ શરૂ થયા છે અને જ્યારે મહારાષ્ટ્ર તથા મુંબઈ તરફ વાહનો માટે ઓવરબ્રિજ પૂરો થાય છે, તે ભાગ આ જાણે અક્કલ વગરના હોય તેમ એટલો જોખમી અને જીવલેણ અકસ્માતવાળો બનાવી દીધો છે કે તે ભાગ પર દરરોજ અકસ્માતના છમકલા થતા રહે છે. મહારાષ્ટ્ર તથા મુંબઈ તરફના વાહનોએ આ ઓવરબ્રિજની ભિલાડ સરીગામ તથા નારગોલ બંદર તરફ જવું હોય તો તેઓ મહા મુશ્કેલી અન્ય વાહનો અટકાવી 4થી 5 વાહનોનો આગળ પાછળ કરી વળતું વળવું હોય છે અને ત્યારે વળી આ ભાગને પણ કોન્ટ્રાક્ટરે એટલો ઢોળવાળો કર્યો બનાવી દીધો છે અને ત્યારે ઓવરબ્રિજ પરથી સજાણ ભિલાડ તરફથી આવતા વાહનો જ્યારે મુંબઈ તરફ વળીને ઓવરબ્રિજ ચડતા હોય ત્યારે મુંબઈ તરફના ઉતરતા વાહનો સાથે અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. સૂત્રો તરફથી એવી પણ જાણકારી મળી રહી છે કે ઓવરબ્રિજના છેડાના જમીન પર જમીન સંપાદક થઈ હોય ત્યારે છતાં પણ અહીં રોડનું જંકશન પોઈન્ટ બન્યું નથી. રોડ બનાવનાર એજન્સી અને સંબંધિત અધિકારી દ્વારા વ્યવસ્થિત આયોજન વગર જ બનાવેલા માર્ગ અને પુલ નિર્માણના પ્લાનિંગમાં વેઠ ઉતારાઈ હોય એમ સ્પષ્ટ પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે સમય રહેતા અગર આ ભૂલ સુધારવામાં નહીં આવે તો કદાચ આવનારા સમયમાં મોટો ગંભીર અકસ્માત પણ સર્જાઈ શકે છે.